નમસ્કાર, ખબર દમણથી. દમણના કચીગામ ત્રણ રસ્તા પાસે ટ્રક અને પલ્સર વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં પલ્સર બાઇક ઉપર સવાર બે યુવક પૈકી એકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની મળતી વિગતો મુજબ, મૂળ મધ્યપ્રદેશના અને હાલ સુલપડ વડમોરા વિસ્તારમાં રહેતા વિજય હરિઓમ રાજુપંત ઉંમર વર્ષ બાવીસ અને વિક્રમ ઠાકુર ઉંમર વર્ષ વીસ, બંને યુવકો Pulsar N S bike number G J પંદર ઈડી ચોવીસ સત્તાણું લઈ દમણ ફરવા આવ્યા હતા. જે બાદ બંને દમણના કચીગામ રોડ ઉપરથી વડકમોરા પરત ફરી રહ્યા હતા. તે સમયે કચીગામ ત્રણ રસ્તા પરથી પસાર થતી એક ટ્રક, જેનો નંબર જીજે પંદર ઝેડ જીરો પાંચસો અડસઠનો ચાલક કચીગામ સ્કૂલ તરફ ટર્ન મારવા જતા સામેના રોડ ઉપરથી આવતા બંને યુવકોની બાઇકનું સંતુલન ખોરવાતા તેમની બાઇક ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ ટ્રકના પાછળના ટાયરમાં આવી ગઈ હતી, જેને કારણે ગંભીર ઈજાના પગલે બાઇક સવાર હરિઓમ રાજપૂતનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ વિકાસ ઠાકુરને તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે મોટી દમણ સીએચસી ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી તેને વધુ સારવાર અર્થે અન્ય હોસ્પિટલમાં ખસેડવાની તજવીજ હાથ ધરાઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસને ઘટના સ્થળે દોડી આવી હતી અને ટ્રક અને બાઇકનો કબજો લઈ આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.